તો આજે અમારી વચ્ચે બસો ક્રિકેટરો અહીંયા અંડર છે અમે અમે એ આ સારામાં સારી ટેલેન્ટ ગોતશું એમાંથી ફાસ્ટ બોલર સ્પીનરો બેટ્સમેનો વિકેટકીપર એ પ્રમાણે અમે એમાંથી સિલેક્શન કરવું ને એ અને બી રાજકોટની એ અને બે બે ટીમ બનશે એમાં એકમાં વીસ અને બીજી ટીમમાં વીસ ક્રિકેટરો હશે એ વીસ માંથી અમે બરાબર એને અમારી પાસે ચૌદ થી પંદર કોચ છે એ કોચ ને અમે ગાઈડલાઈન આપી પ્રમાણે અહીં એ ટીમને તૈયાર કરશે અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંડર નાઇન્ટીનની જે સ્પર્ધા મેના પહેલા વીકમાં પચીસ ની થશે એમાં અમારી એન્ટ્રી આવશે અમારા રાજકોટ ડિસ્ટ્રિક્ટના ઓવરઓલ પરફોર્મન્સ ખૂબ સારા હોય છે એટલે અમારે સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવા માટે મારે અમારા કોચિસ ખૂબ જ મહેનત કરતા હોય છે અને રાજકોટનું સ્ટાન્ડર્ડ ક્રિકેટમાં ખૂબ ઉપર ઉપર જાય એવા પ્રયત્ન કરતા હોય છે અને સૌરાષ્ટ્રની રણોગ ટીમનો કોચ છું આસિશન કોચ છું અને અહીંયા હું રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં અંડર નાઇન્ટીનનું સિલેક્શન ચાલે છે ત્યાં અમે લોકો અંડર નાઇન્ટીનના છોકરાઓને સારામાં સારું ટેલેન્ટ જે છે એ લોકો ને એમાંથી સર્ચ કરી અને રાજકોટ ડિસ્ટ્રિક્ટના જે સિક્સટી પ્રોબેબલ ક્રિકેટરો અમે જે ગોતીયે છીએ એમાં એ લોકોને રાખી અને એ લોકોને રેગ્યુલર અને અહીંયા ખંડેરી સ્ટેડિયમ ઉપર અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ ફિલ્ડિંગ એ લોકોનું જે કાંઈ લેકિંગ હોય એ ઉપર જતાં એ લોકોનું બેટિંગ બોલિંગ બધું ટર્ફ વિકેટમાં અહીંયા કંડરી સ્ટેડિયમમાં બહુ સારી ફેસિલિટી છે ત્યાં કરાવીએ છીએ એ લોકોનું ચીમ સેશન ગોઠવીએ છીએ એ લોકોને જેટલું બને એટલું અમે ફેસિલિટીઝ આપી એ લોકોને સૌરાષ્ટ્ર માટે એ લોકો સિલેક્ટ થાય એમાંથી સારામાં સારા ટેલેન્ટેડ સૌરાષ્ટ્રના છોકરાઓ એમાં મળે સૌરાષ્ટ્રને એ રીતે અમે અહીંયા એ લોકોને ટ્રેનિંગ કરાવી અને એ લોકોને ડેલોગ કરવાની ટ્રાય કરીએ છીએ